નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગામ હિબકે ચડ્યું, એક જ પરિવારના ત્રણ સભ્યોની અંતિમ યાત્રા. વિગતવાર વાત કરીએ તો વડોદરાના મુજપુર ગામમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને કારણે ભારે શોક છવાયો છે. એક જ પરિવારના ત્રણ સભ્યો, પિતા, પુત્ર અને ત્યારે મિત્રો પિતા રમેશભાઈ, દીકરો અને નૈતિક અને દીકરી વૈદિકાના આ દુર્ઘટનામાં મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બગદાણા બાધા પૂરી કરવા જઈ રહેલા આ ત્રણે એક સાથે અંતિમ યાત્રા નીકળતા આખું ગામ ત્યારે મિત્રો મુજપુર ગામ હિબકે ચડ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.